પૂરક પરીક્ષા દરમિયાન વિદ્યાર્થી બીમાર પડતા સારવાર આપી યોગ્ય સમયે પેપર પૂર્ણ કરાવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
દસમા અને બારમાની પરીક્ષા ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એનું આયોજન થયેલું છે. કચ્છ જિલ્લાની આપણે વાત કરીએ તો કચ્છ જિલ્લાના અંદર ત્રેવીસ તારીખથી આ પરીક્ષાનો શુભારંભ થયો છે. ખાસ કરીને આ પૂરક પરીક્ષા છે. એ પૂરક પરીક્ષાના અંદર આપણે જે વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ થયા હોય દસમા બારમામાં, ઉપરાંત બેસ્ટ ઓફ ટુ, એટલે કોઈપણ વિદ્યાર્થીને પોતાના પરિણામથી જો સંતોષ ન હોય અને ફરીથી પરીક્ષા આપી અને જો વધુ માર્ક્સ મેળવવા માટેની જો એની ઈચ્છા હોય તો એ વધુ માટેના પણ ઉમેદવારો જે હતા, બંનેમાંથી જે બેસ્ટ પરિણામ હોય એ પરિણામ વિદ્યાર્થી રાખી શકે છે. આજે ઇન્દ્રાબાઈ ગર્લ્સ સ્કૂલના અંદર એ આપણે ધોરણ દસની પરીક્ષા દરમિયાન માઝા ઇરફાન નૂર મોહમ્મદ એ પરીક્ષા જેવી શરૂ થઈ એના થોડા સમયના અંદર જ એ બીમાર થઈ ગયો. એને તાત્કાલિક આપણે એકસો આઠના અંદર સિવિલ હોસ્પિટલના અંદર દાખલ કરેલા, જરૂરી પ્રાથમિક સારવાર અને ટ્રીટમેન્ટ કરાવી અને પરીક્ષા ખંડ સુધી ફરીથી અમે લાવેલા. પરંતુ એ સમયગાળા દરમિયાન એનો સમય ઓછો પડે એવું અમને જણાતા અમે માધ્યમિક શિક્ષણ બોર્ડના અંદર સ્પેશિયલ છૂટ લઈ અને આ વિદ્યાર્થી માટે વધારાનો સમય માગેલો અને એ વિદ્યાર્થીને વધારાનો સમય આપી અને સંપૂર્ણ પેપર લખ્યું ત્યાર સુધીનો એનો સમય આપવામાં આવેલો અને એક સરસ વાતાવરણના અંદર એણે પરીક્ષા આપી. વધુ સારવાર માટે અને વધુ ટેસ્ટ માટે ફરીથી એને અમે સિવિલ હોસ્પિટલ લઈ જઈ અને એની ટ્રીટમેન્ટ કરાવેલી હતી. ખાસ કરીને આપણે દસમા બારમાની વાત કરીએ તો આજે દસમા ધોરણના અંદર મહત્ત્વનું પેપર બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિત આ વિષયના પેપર હતા. એના અંદર કુલ ત્રણ હજાર ચારસો અઠ્યાસી જેટલા વિદ્યાર્થીઓ હતા અને બે હજાર ત્રણસો ચોસઠ જેટલા વિદ્યાર્થીઓ એ આ પરીક્ષા આપેલી હતી. ખાસ કરીને બારમા ધોરણની વાત કરીએ તો બારમાના અંદર પણ કમ્પ્યુટર, સંસ્કૃત વિષય અને વિષયની આ પરીક્ષાઓ હતી, હિન્દી પણ હતું એમાં. એટલે આ વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપી રહ્યા હતા અને ખૂબ સુંદર વાતાવરણના અંદર ભુજ મધ્યે આપણે આ દસમા બારમાની પરીક્ષા ચાલી રહી છે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ.
ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.